જાનુએ મને દગો દઈ દીધો. કેવી હે જાનુ કે જો તો એને એમ કહી દીધું સીધું કે મારે તારી યાર સગાઈ નથી કરવી. કેવી હે, એમ હાલે? આવું રીતે બોલેરી મને જરાય પસંદ ના આવ્યું, જરાય. એ છોકરી મેં કંઈ નહીં યાર, હું કંઈક હતું તી તું એ છોકરી યારે, તું એ છોકરી યારે. હદ છે હદ. એક પ્યાર કા નગમા હૈ, मौजों की रवानी है, जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है. બહુ મને અફસોસ થાય, બહુ જ, બહુ જ અફસોસ થાય. મારા મમ્મી પપ્પા હારે હું ઝઘડીને આવ્યો અને અહીંયા મને આ બોલી. પ્લીઝ જય, જય ઊભ, જય. હું નહીં ઊભું નીસુ, મારે કાંઈ સાંભળવું નથી. તું હમણાં એની જ સાઈડ લઈ. તું મને જે હોય કે, સાચું બોલ, કેની સાઈડ લઈશ તું? મારે નથી સાંભળવું તારે કંઈ જે બોલવું હોય ને એના વિશે તું ન બોલ પ્લીઝ. અને મારા હમ છે જય, જો ન ઊભો ને તો તને તારી બેનના હમ છે નીસુના. તને તારી બેનના હમ નથી લાગતા? નહીં ઊભું, નહીં ઊભું. હે, એમ કેમ કરે છે જય? થઈ ગયું એ થઈ ગયું, બોલી દીધું એને ગુસ્સામાં. હવે હું પછી આવું કરવાનું હોય? હે, તું કેમ એમ કરે છે જય? બોલ મને. હે નિશુ, તું વિચાર, વિચાર મારા ઉપર કેવી વીતી. થોડોક મારો સાથ દે, ભલે ઈ તારી બેનપણી છે, હું તારો ભાઈ છું ને, એટલું તું વિચાર કે હા, તું મારો ભાઈ છે. હે, એટલું બધું મને ઓલું કરે હે ઈ. તને નથી સમજણ પડતી કેવું બોલી એ બોલાય? એ શબ્દ મેં બોલ્યો હોત તો શું થાત? હે, હા યા ના કહેજે તું. એ શબ્દ હું બોલ્યો હોત તો એટલો ગુસ્સો નહીં હારો. મેં ખાલી એક જ વાત કરી, તું આવી રીતે કરીશ તો ઘરમાં નહીં હાલે. અમારા ઘરમાં તને ખબર છે ને કેવો રિવાજ છે, કઈ રીતે રહેવું પડે. હે, અમે છે ને ભેગું ફેમિલી રહીએ, અલગ નથી રહેતા કે તે ઈ એની રીતે રહેવું હોય એમ રહે. હું સાચી વાત કરું ખોટી? તો એને એવી રીતે દુઃખ લાગી ગયું. નહીં કોઈ છોકરી નથી, નેહુ હતી મારી ભેગી, નાની હતી ને કંઈ ભણતી, પછી તો મને કંઈ ખ્યાલ નથી, તો એ ઓળખી ગઈ તો એ કે મને બેહાડતો જા. તો હવે એમાં મેં હું નીસું ખોટું કર્યું? મને આ સહન નહીં થાય અને જે આવી રીતે બોલ્યો નહીં તો હું હવે એને માફ જ નહીં કરું. એટલું તું એને કહી દે છે બસ, મારે કંઈ સાંભળવું જ નથી. એમ ન કર જય, હાયલા રાખે. અમારે કેટલું હતું એ તો તમે જોવો. પ્લીઝ તું હાલ અને એને મનાવી લે પ્લીઝ. તું મનાવી લઈશ તો કંઈ ઓલું થઈ જાય, તું નાનો થઈ જઈશ કે હું નાનો થઈ ગયો, મેં જાનુને મનાવી તો. હે, પ્લીઝ હાલને ભાઈ, મનાવી લે તું એને. આમાં તમારો સંબંધ બગડશે, હું સાચી વાત કરું, અને બીજાને ગમશે. હું તને સાચી વાત કરી દઉં હો જય, તું માન ને મારું. હું નહીં માનું. મારા મમ્મી પપ્પાનો વિરોધ થઈને હું ત્યાં ગયો કે ના, મારા આની હારે જ લગ્ન કરવા. પહેલાં તો બહુ સારી હતી, હવે એને શું થઈ ગયું મારા પ્રત્યે? મેં શું એવું કરી દીધું? ખાલી વાત કરી એમાં એને મારી ઉપર ઝઘડો કરવો છે આવી રીતે.
કંઈ વાંધો નહીં ભાઈ, મૂક ને હવે, જે થયું હોય બસ. હાલને પ્લીઝ ભાઈ, મનાવી લેને, અહીંયા રડે છે હુતી હુતી. હાલને ભાઈ પ્લીઝ. એક, બે ને ત્રણ, નહીં મનાવું, નહીં મનાવું, નહીં મનાવું. ઓકે, એ મને મનાવે હવે તો ભલે, બાકી હું એને નહીં મનાવું, એટલું તું નિશુ કહી દેજે. હવે તું એક તરીને બીજો નહીં થાઉં. કેમ આમ જ કરશો બે? લગ્ન પછી કોણ તમને મનાવશે બેયને? હે, કોને લગ્ન કરવા? એને તો ના પાડી દીધી કે મારે નથી કરવા તમારી હારે. વિચાર કર, એ વસ્તુ નથી બોલાતી. હે, હું ધારું તો મારી કાલ હગાઈ થઈ જાય, પણ નહીં, હું એવું કરવા માગતો જ નથી. નહીં જાનું તો કોઈ કોઈ નહીં છોકરી, એટલું તું સમજી લે, બરાબર ને નિશુ? હે, એને એટલો વિશ્વાસ નથી મારી ઉપર. એ તો બરાબર ભાઈ, મને બધી ખબર છે, ગુસ્સાવાળી છે થોડી. સુનિલનો ગુસ્સો કેવો છે તને ખબર છે ને? હાથમાંથી જાય, બોલ્યા તો મર્યા, એટલું સમજી જ લેવાનું. અત્યારે હું એને ફોન ન કરી શકું, એ કંઈ કામમાં હોય ને હું ફોન કરું એટલે સીધા રાડા રાડી કરે. તો તો હું ન કહું કે તમે અહીંયા આવો, કેમ કે એના નાનીમાં પડી ગયા, હોસ્પિટલે હોય, હોસ્પિટલમાં જો કામમાં હોય ને એને ફોન કરું તો ભટનેરો ફોન કપાઈ જાય અને મને ક્યાંય ક્યાંય વાત કરે. હા, તો હું હારો ન કહેવાય? હે, હારો કહેવાય કે ન કહેવાય? જઈએ બોલાવે ત્યાં આવું, જઈએ બોલાવે ત્યાં. હું ફોન કરું ક્યારેક કામમાં હોય, તું કહે છે ને નિશુ, તું સમજી જા ને કે કામમાં હોય ફોન ન કરે. ગમે ત્યાં ફોન કરે, કામમાં હોય તો જ ન ઉઠાવું, બાકી હું એનો ફોન ગાયો ગા ઉઠાવવો પડે, નકર એ નારાજ થઈ જાય. અને હું પાછો હામું કરું તો એ ફોન ઉઠાડે નહીં. વિચાર કર, મારે કરવાનું હું? એટલે એ કેમ જ મારે કર્યા રાખવાનું? આવું નહીં હાલે મારા ઘરમાં, આવું ના હાલે. એને બસ જેટલું દુઃખ લાગુ એટલું લાગે. હવે મને મનાવશે ને તો માનીશ, બાકી હું એને ફોન નહીં કરું, હું એને મનાવીશ નહીં. એક, બે ને ત્રણ, બરાબર બેન? હવે સાંભળી લીધી ભાઈની વાત, બસ. અરે યાર, તમે બે આમ ઝઘડો તો મને જરાય ન ગમે, જરાય સારું ન લાગે, એ તમને ખબર છે. મને કેટલું અંદરથી ટેન્શન આવે, મારી સગાઈ છે. એ તો જુઓ, તમે બે ન હોય તો મને કેવું લાગે મારી સગાઈમાં હારે ન હોય તો, હે? એ તો બરાબર બેન, પણ આ બધું શક્ય નથી બેન, આ શક્ય નથી બધી વાત. ક્યાં આયલો ભાઈ તું? પ્લીઝ મનાવી લેને, એમ હું કરવા કરે? ના, નહીં મનાવું. झोंका हवा का आज भी जुल्फे उड़ाता होगा ना, तेरा दुપટ્ટા आज भी तेरे सर से सरकता होगा ना, बालों में तेरे आज भी फूल कोई सजता होगा ना। જય જય, પ્લીઝ પ્લીઝ માની જા પ્લીઝ.
કેને સમજાવું, કેને સમજાવું? જાનુની ભૂલ તો છે, બહુ જ ભૂલ છે એની. એને એમ નહોતું બોલવાની જરૂર કે જાઓ તમે, મારે નથી કરવી તમારી યાર સગાઈ. એ બોલવાનું બહુ ખોટું બોલી નાખ્યું જાનુએ, સમજા વિચાર વગરનું બોલી નાખ્યું. કેને કહું? ન જઈને કઈ અગું, ન આને કઈ અગું. હું તો એટલી ટેન્શનમાં આવી ગઈ ને, એટલી ટેન્શનમાં આવી ગઈ ને હાચે. પણ માડી કઈ બસ આવીએ ને પાછા આ આવ્યા એની વાડીએથી. કાજુને તો મૂકીને આવી, તાર પપ્પા આવે તો કહી દેજે કે મમ્મી આમ છે. પાછો ફોન બંધ આવે લે, કેમ કેવું મારે એને? પાછા એ ઉપડીએ કે હું બાને એવું કરવાની જરૂર હતી. હવે જટ બસ આવી જાય તો સારું. અડધી કલાક ત્યાં ઊભી હું. એ ક્યાં આયલા ઠેલો લઈને? ઠેલો તા જો અસલ જાણે વિદેશ જતા હોય એવો ઠેલો છે. ઈમણી કોર હાયલા? હું તા કહું કે આ ક્યાં જાય? હાલ હું વાંથી દેખી ગઈ. ઈ કે કે જાય છે. હું કહું, હાય હાયમાં, આ ક્યાં જાય ઠેલા ભાઈ? કાજુ નત, ભાઈ નત. તે કેમણા આયલા તમે? હવે તમને હું વાત કરવી મારે? મને તા કંટાળો સડી ગયો, કંટાળો સડી ગયો હાવ. કા હું થયું વળી? હું કયો હું નથી થયું? મારી હાહુ ને રસોડામાં કામ કરવા ગઈ ને માં તેને પડી ભફને રે એક ઓલો તું શરીરમાં કુટિયા જેવું તી એવી પડી ને તી કોઈ ભાંગી પડી. તી જાઉં ને મારે નણંદનો ફોન હતો તી વિચાર કરો હવે હું કરવું મારે તા. અરે અરે માડી, પડી ગયા? હાય હાય માં, તી કઈ હું થયું? કડમાં લઈ ગયું? તી દવા લીધી કે હું કર્યું, કઈ ખબર? એ દવા કામ લે, માને લઈ ગયા દવાખાને, તી દાખલ કર્યા ને બે દિવસે ને ન્યાયને રાખીએ. કોઈડમાં બહુ દુખે ને પેટમાં ગેસ બહુ છે, એટલે એવું થઈ ગયું ને ગેસ થયો ને એમાં શક્કર આવ્યા ને એમાં પડ્યા. ખવાય નહીં, જીનતી ખાયા રાખે બેન, જીનતી ખાયા રાખે. હું તો થાકી ગયો, હવે આને કોણ સમજાવે હવે? એ વાત તો તમારે હાસી, કાને કોણ સમજાવે તો અહીં. ઓર રટાણ તમે આયલા તી ભાઈને કાચું નતા આવતા? આમે હગાઈ છે તી તમારે જવાનું તા છે, તી એકાઈ રે પતી જાહે. અરે તમારી વાત હાસી છે. તમારા ભાઈને વાડીએ ફોન કરું, લાગતો નથી. પછી એને ભેગો ઓલો મૂલી છે, એને કામ કરું, એને ફોન નથી લાગતો. કાજુને ઘેર મૂકીને જાઉં તી કે કાજુને લેતા આવજો, હમણાં જ મારા નણંદ કી વાત કરું. અમે કીધું કે ના રે ના, તોડવી નાખે કે તમારી દીકરી કામ કરવા. મારી દીકરી નો કહું તું આખો દી તોડાય. હું કહું ના રે ના, મારે તો કાજુ નથી લઈ જાવી. હું કહું તી એને બિચારાને ઘેર મૂકીને આવી, તાર પપ્પા આવે તો વાત કરજે કે છે ને મમ્મી ગઈ છે ફઈને ત્યાં, એમ વાત કરી દેજે, બરાબર ને? તી કે હા મમ્મી, હું કહી દઉં. અટાણ જી એકલી છે, ધ્યાન રાખજો. હું કરું લે, તમારા ભાઈ એવા નથી ને પાછી આ પાંચની બસ જ જાય, બીજી પાછી બસ આપણે જો ને જાતી નથી, એ ઉપાધિ છે ને પાછી. હા, એ વાત એ હાસી તમારી, બીજી બસ નથી જાતી. આ પીરિયું બસ મલક નીકળ્યા રાખે, પણ ઓલી આપણી જે બસ આવે એ આવતી જ નથી. 5 વાગે એક જ બસ મળે કા. તેથી જો ને તમારે હાહુ ગયા તા તી બસમાં ગયા તા, માન જગ્યા જડી નહીં. ઓર માં કાજુ ન લઈ જા, તોડવી નાખી તો એ કેવી હાવ બિચારીને પાપડી જેવી કરી નાખી હતી. કામ કરાવી કરાવીને મોકલતા જ નહીં. હું કહું ને ના રે ના. એટલે જ ને બેન, હગાઈ ને કોરા ડોહી ખાટલો ઢાયરો. વિચારતા કરો, વિચારતા. તમારા નણંદ છે ને તામસી મગજની બહુ હશે, સીધો મગજ છે ને એના પારા ઉપર જતો હોય. મને તેવી બીક લાગે ને મને તોડવીને ઘર કરી નાખીએ મારું. હું તા છે ને પાકીના પેટની છે, હું તા વહી જઈ વાં દવાખાને, ત્યાં બેઠી રહી કા આ ફેરી કરીએ કામ કરવું હોય તો, બરાબર ને? મને હાવ થકવી દીધી. હાસી વાત છે તમારી, હાસી વાત છે. ન્યા વયા જાજો ને, ન્યા પછી છે ને તમારે શું કહેવાય, કામ તા ન કરું, બેઠા બેઠા ટિફિન આવે તો ખાઈ લેવાય. બસ તોડામ તોડી ન કરાય. અહીંયા તો એટલું કામ કરો, પછી ન્યાય એટલું કરો, થાકીને તે થઈ જાઓ. એટલે જ ને મારી નણંદમાં કામ કટુડી છે, કામ કટુડી. હજી તો મેથી વીણી લીધી હોય ને, હે સાંભળો તા, હું તે દી રોકાણી હતી ને તે તાતા બીજી વસ્તુ ક્યાંથી કાઢીને આવે, લે કામ કરવાનું. આલી હવે આ કરી નાખજો. હું કાને ક્યાંથી છોડતું હોય એટલું કામ? હજી તો આ પૂરું નથી તો બીક લાગે કે હમણાં બીજું કામ સીંધીએ. હાય છે સીંધે લે, આપણે તો કોઈક મહેમાન આવે તો આપણે યાર બિચારાને બેહો એમ થાય, ઘડી કાંઈ બે ઘેરતા કામ કરતા હોય. આ તા માં કઢવી લે, અડધી રોટલી ખાધી હોય ને તો પોણી ખાધી હોય એટલે હું કઢવી લે આ બાઈ. ઈ તા કાજુ ને કહી તો ભાઈ આવી જાય ને તે ફોન કરી દે હે. ને હું હે ને તો છે ને ઈ તા કાજુ કરીએ તમને ફોન. ના ના, જઈ આવો ને, વેલા હાજા થઈ જાય, બરાબર ને? ખોટે ખોટા ને આ પછી પડ્યા રહે દવાખાને, કળ દુખે એમાં, હે હાસુ ને? હા, એટલે જ ને ધ્યાન રાખજો મારી દીકરીને જરી. કંઈ વાંધો નહીં, કંઈ હોય તો કીધા જોઈ તો પછી એને પપ્પા આવી જાય ને તો નહીં વાંધો આવે, પણ એમ થાય કે ત્યાં સુધી આપણે ઓલું રે કે એકલી છે ઘેર અને છે ને બે દીમાં તો એને આવવાનું થાય એટલે ને ધ્યાન રાખજો. હા, એ ના ના, પાકું પાકું ધ્યાન રાખી હો. તમે ઉપાધિ ન કરતા. બસ આવી જાય તો હું હાલ હું બેહાડીને જાઉં તો કાજુને કહી દે કે તાર મમ્મી બેહી ગયા, બરાબર ને? હા, એ વાત હાચી. જઈ આવો ને ડોહી પાસે, વળી કંઈક ડોહી વો વો કરતી હે. જા, મારી દીકરી એટલું ન કરે, વો કરે એટલું હે કરે. તો મારી તામસી મગજની છે, એ કામ કરે. હા ભાઈ, હવે તો બાટલા સડાવી સડાવીને મારો હાથ દુખે, હા પહોંચી ગયો. એમ થાય ઝટ ઘર ભેગી થઈ જાઉં સુનિલ, એવું થાય. હવે ડૉક્ટરને કેને કે આ કાઢ લે બાટલા, રોગે રોગા કોઈ હું ના બાટલા સડે, બાટલા સડે, ખાવા નકર પીવા કંઈ દેતા નથી ને રોગે રોગું હાવ થાકી ગયો. ઈ તો નાનીમાં ઠીક નથી તો બાટલા તો ચડાવે ને. હજી તો 2 દી રહેવાનું છે અહીં, તમે કેમ રહો હે? ને મમ્મીને મેં ફોન કર્યો હતો તો મમ્મી કીધું કે હું મામીને ફોન કરી અને કે કહી કે તું આવી જા, બરાબર ને? જો મામી કે ઘરે રહે ને તો મામીને ત્યાં કામમાં વાંધો ના આવે ને મમ્મી તમારી પાસે રહે, બરાબર ને? એવી રીતે કંઈક કરીએ હવે, શું કરે કેમ ખબર. એટલે મામી આજ 5ની બસમાં બેસીએ. મેં મમ્મીને ફોન કર્યો હતો ને તે કહેતા હતા એમ. એટલે તમે ઉપાધિ કરો માં, મામી આવી જાય છે. હા, ઈ તા બરાબર ભાઈ, પણ તાર મામાને કીધું તે કે હું પડી કે વરી રાયડું નાખીને ખબર હે કે ની વાડી હે, આને પાછી 5ની બસ સિવાય કે ન્યા અમારા ગામડાની બસ ન ચડે. એ ઉપાધિ, અમે તો પાછા ઈમાં રહીએ ને તે બસુય ન આવે, હાવ થાકી ગયા. કંઈ વાંધો નહીં, થઈ જાય બધું. તમે ઉપાધિ કરો માં, એનું કરો તમે જી. અને કેમ હે, સારું હે ને હવે તમને? આમ સારું લાગે હે કળમાં ને બધું? સારું છે દીકરા, એમ કંઈ વાંધો નથી, પણ આમ ગેસમાં જીરીક સારું છે, આમ શક્કર ઓછા થયા, પણ આમ કોડ બહુ દુખે ભાઈ. એમ થાય કે ઊભી કેમ થાય, ઊભી કેમ થાય, અહીંથી હું ઘેર જાઉં હે તો એવું થાય. એ તો 2 દિવસે 2 દી નહીં હમું કરી દે સાહેબ. હે ભાઈ, મને તો એવું લાગે થઈ જાય હમું, નહીં થઈ જાય. હા, માથું ફરે વિચારી વિચારીને. તારો ભાઈ પ્રસંગ છે, આવીને મેં તમને હેરાન કર્યા ખોટે ખોટા. અરે ના ના માં, નાનીમાં, ઘડીક વાર આંખું બંધ કરીને સૂઈ જાવ હો, તમારે શાંતિ. અને ડૉક્ટર આવીને બધું પૂછશે, જવાબ દેજો, જી થતું હોય કહેજો, ખોટું ન બોલતા હો કે નથી થતું, થતું હોય નહીં હો ને.
હા ભાઈ, આ એ તો હું કહી તને જી થતું હે ભાઈ. સારું લે, ઘડીક સુઈ જાઉં, બીજું હું. ઓહો હો, થાકી ગઈ હું તા.